કપડવંજ તાલુકાના દનાદરા ખાતે આવેલી કોરીના માલિક ઉપર ગંભીર આક્ષેપો. રુદ્રાક્ષ કોરીના માલિકે ડમ્પર ચાલકને માર મારતા મામલો પહોંચ્યો કપડવંજ ગ્રામ્ય પોલીસ મથકે. મહેશકુમાર સોઢા નામના ડમ્પર ચાલકને કોરીના માલિકે માર્યો માર. ગત રાત્રે ડમ્પર ચાલક ડમ્પર લઈને જઈ રહ્યો હતો, તે સમયે રુદ્રાક્ષ કોરીના માલિકે ડમ્પર ચાલકને અપશબ્દો બોલીને માર માર્યો. બસોથી અઢીસો ડમ્પર ચાલકોએ માર ખાનાર ડમ્પર ચાલકને આપ્યું સમર્થન. દનાદરા ખાતે આવેલી કોરી ઉપર ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. માર ખાનાર મહેશ સોઢાએ કપડવંજ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. કપડવંજ ગ્રામ્ય પોલીસે રુદ્રાક્ષ કોરીના માલિકને પકડવા કર્યા ચક્રો ગતિમાન. અલ્તાફ શેખ, કપડવંજ.
મહેશભાઈ દિનેશભાઈ સોઢા. ઘટના એવી બની હતી કે હું જય અંબેમાં ગાડી લઈને ફરવા જતો હતો. શિવમની ઓફિસ પાછળ પહોંચ્યો અને ગાડી ટર્ન લઈને સીધા લીધી. એમાં રુદ્ર કોરીના બે શેઠિયાઓ બાઇક લઈને ફૂલ પીધેલા હતા અને મારી ગાડીની સામે લઈને આવી ગયા અને મને અપશબ્દો નામના, તેમને હું બાપુ છું નામને, કોરીનો રુદ્ર કોરીનો માલિક છું, ભાવનગરનો બાપુ છું, એવું બધા અપશબ્દો બોલવા લાગ્યો. પછી મેં કીધું, ભાઈ સારું, તું જેનો હોય તેનો, મારે શું લેવા દેવા, આટલી બધી જગા છે, આખી ગાડી નીકળેલી, તો તું મારી જોડે હું મગજમારી કરું, એવું કીધું. પછી એ લોકો એમ આવતા રહે, હું ગાડી ભરવા ગયો, ગાડી જાય અંબેમાં જઈને ભરીને રિટર્ન આવ્યો. રોયલ કોરીની બાજુમાં હોટલ છે, હોટલની આગળ આવ્યો, આવા પાંચ માણસ થઈ મને મારવા માટે ઊભા હતા. ગાડી મારી રોકી અને તરત મારવા ફરી વળ્યો. ડ્રાઈવરો મારી ગાડી પાછળ એક ડ્રાઈવર આવતો હતો, એ ઉતરીને આવી ગયો. આમ એક ગાડી આવી એટલે બીજો ડ્રાઈવર ઉતરીને આવ્યો, એટલે બે ડ્રાઈવર આવી ગયા, એમાં મારો બચાવ થઈ ગયો. અને પછી બધી ગાડીઓ વારા ફરતી આવવા લાગી, એમાં બધા ડ્રાઈવરો હડતાલ કરી દીધી.
હડતાલ કરી દીધી.
હા.
આ અંગે પોલીસ ફરિયાદ કેવું છે?
પોલીસ ફરિયાદ કરી, અત્યારે પોલીસવાળા કાચી નોંધ લીધી છે, હજુ પાકું કંઈ થયું નથી.